Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. હવે આજે આપણે તહેવારો નજીક આવી રહ્યા છે તેના માટે હું સરસ મજાની મીઠાઈ લઈને આવી છું અને તે પણ સરસ મજાની ઘરે બની જાય તેવી જ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક વાટકી જેટલી ખાંડ એડ કરી દઈ, 3 નંગ એલચી એડ કરવાની છે. ઢાંકણ ઢાંકીને સરસ મજાનું ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે દળેલી ખાંડને ચાળી લેવાની છે, એટલે એમાં કોઈ આખી ખાંડ રહી ગઈ હોય અથવા તો એલચીના ફોતરા હોય તે નીકળી જશે. હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે અને એકદમ કોરું પનીર જ લેવાનું છે, પાણીવાળું નથી લેવાનું. હવે એ જ આપણે મિક્સર જાર લઈ લેશું, જે આપણે દળેલી ખાંડ કરી હતી તે જ. હવે તેમાં આપણે નાના નાના કટકા કરી લેવાના છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બજારમાં 1000 રૂપિયા કિલો મીઠાઈ મળતી હોય તે આજે આપણે સરસ મજાની સસ્તી મીઠાઈ તૈયાર કરી લેશું. હવે તેમાં આપણે 1/4 કપ જેટલું ટોપરાનું ખમણ છે ડ્રાય તે એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાનું ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. હવે જે દળેલી ખાંડ હતી તેમાં આપણે તેને એડ કરી દઈશું. હવે તેમાં આપણે 1 કપ જેટલો મિલ્ક પાવડર છે તે લેવાનો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. હવે હાથેથી આપણે સરસ રીતે પહેલાં બધું મિક્સ કરી દઈશું. હવે આપણે બદામની કતરણ છે ઝીણી કરેલી તે એડ કરી દઈ 2 ચમચી જેટલી. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને પિસ્તાની કતરણ છે તે પણ આપણે 2 ચમચી જેટલી એડ કરી દઈ. હવે અહીંયા કેસરવાળું દૂધ છે તે આપણે 3થી 4 ચમચી જેટલું એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું, ઢીલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને હવે સરસ રીતે આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. અત્યારે તમને આ ઢીલું જ લાગશે, પણ જ્યારે સેટ થશે ત્યારે એકદમ કઠણ થઈ જશે. હવે અહીંયા મેં બટર પેપર લીધેલું છે, તેને આપણે થોડું ઘી લગાવી દઈ અને જે મિશ્રણ હતું તે આપણે તેમાં લઈ લેવાનું છે. અને હવે આપણે સરસ રીતે અંદર મિક્સ કરી દઈશું અને સરસ મજાનો આપણે રોલ વાળી લેવાનો છે. તમે જોઈ શકો છો. હવે ઉપરથી આપણે પિસ્તાની કતરણ છે તે એડ કરી દઈ.
ફરતા રોલ બાજુ આપણે સરસ રીતે પિસ્તાની કતરણ એડ કરી દેવાની છે. હવે આ રોલ તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક પ્લેટમાં લઈને 1 કલાક માટે ફ્રીજમાં સેટ કરી લેવાનો છે. 1 કલાક પછી એકદમ સરસ મજાનું સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, તેનો દેખાવ પણ સરસ આવે છે. એ બજારમાં મળે તેવી જ મીઠાઈ છે, પણ ઘરે સરસ રીતે સસ્તામાં પતી જશે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. ઉપરથી આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરવાનું છે અને ગુલાબની પાંદડીથી પણ ડેકોરેટ કરી દઈ. તો છે ને સરસ મજાની રેસીપી. આ વખતે તહેવાર ઉપર તમે જરૂર બનાવજો, ઘરે ઇઝીથી બની જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવતી નવી એકદમ સરસ મજાની રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.